નમસ્કાર. શું પતિ પત્ની વચ્ચે બહુ જ ઝઘડા થાય છે? આપના સંબંધો ખૂબ જ બગડી રહ્યા છે, આપના સંબંધોમાં મધુરતા નથી, તો આજે જે હું ઉપાય આપીશ ને એ ઉપાય આપ કરશો તો આપને અવશ્યથી લાભ થશે. આપે શું કરવાનું છે? દરેક ગુરુવારના દિવસે ભગવાન લક્ષ્મીનારાયણજીના મંદિરે જવાનું છે અને તમારે સાથે 11 હળદરના ગાંઠિયા લેવાના છે અને પીળા ઊનના દોરા વડે એ એક એક હળદરના ગાંઠિયાને બાંધી લેવાની છે અને એવી એક માળા 11 ગાંઠિયાની કરવાની છે અને તે ભગવાન શ્રી હરિ વિષ્ણુને અર્પણ કરવાની છે, ચડાવવાની છે. અને શ્રદ્ધાપૂર્વક ત્યાં બેસી બંને જણાએ ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રની 3 માળા અવશ્ય કરવાની છે. અને દર ગુરુવારના દિવસે તમારે બુંદીના લાડુ તમારે હાથે બનાવી અને નાના નાના બાળકોને ખવડાવવાના છે. તમે એકદમ શ્રદ્ધાપૂર્વક આ ઉપાય કરશો, આપને અવશ્યથી લાભ થશે, આપના સંબંધોમાં મધુરતા આવશે. નમસ્કાર.